તો માનવ દેહની કિંમત કેટલી છે એ પહેલા આંકી લેજો બાપ. કારણ કે આ દેહ જે મળ્યો છે સત્સંગ કરવા માટે, આ ભક્તિ કરવા માટે, ચોર્યાસી લાખ યોનિમાંથી આ જીવ પસાર થાય ત્યારે માનવ દેહ મળે છે. એટલે માનવ દેહ જે મળ્યો છે ને બાપ, એ ભજન કરવા માટે છે. અને ક્યારે મળે છે? આ શરીર અમથું નથી મળ્યું. આપણે હજારો માણસો નજર સામે આપણે એ ચિતામાં સળગતા જોયા છે, આપણા પરિવારોને જોયા છે. આપણે શમશાનમાં જઈએ તો ઘડી બે ઘડી આપણને આપણું શરીર યાદ આવે છે કે આ શરીર જેમ બીજાનું બળે છે એમ કાલ સવાર મારું પણ બળશે. શમશાનમાં
હે
જય હો.
મોંઘો મનુષ્ય દેહ મળ્યો અતિ દુર્લભ,
આ કેટલી કિંમત આને ચૂકવી ત્યારે આ દેહ મળ્યો છે આપણને. જય હો.
સિદ્ધને તું ગભરાય ભાઈ, સિદ્ધને તું ગભરાય. રામ ભરોસો તું રામ ભરોસો તું રાખ હૃદયમાં, પ્રભુનો ભરોસો રાખ હૃદયમાં, સુખ દુઃખ આવે ને જાય, હે સુખ દુઃખ આવે ને જાય, પ્રભુને સિદ્ધને ભૂલી જાય, રામને શિવને ભૂલી જાય, શિવને
દાદાને સાંભળવા બહુ મોટો લાવો છે
સિદ્ધને ભૂલી જા.
બાપ. આ દેહ શરીર જે આપણને મળ્યું છે એની કિંમત આપણને પોતાને ખબર હોવી જોઈએ. કેટલા? ચોર્યાસી લાખ યોનિમાં અત્ર તત્ર સર્વત્ર યોનિમાં ફરી ફરી અને કતિક કતિક મતલબ પુણ્ય એના ભેગા થાય છે ત્યારે માનવ દેહ મળે છે. વિચાર કરી લેજો કે આને આ દેહને પચાસ સાઠ સિત્તેર એંસી વર્ષની આયુષ અને પછી આ દેહને માત્ર ને માત્ર આ સંસારની અંદર, આ પ્રપંચની અંદર પ્રપંચ પૂરું પાડ્યા પછી શમશાનમાં માત્ર ને માત્ર સળગાવવા માટેનો દેહ નથી. આ દેહ ભગવાનનું ભજન કરવા માટે છે.
બડે ભાગ માનુષ્ય તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હી ગાવા. સાધન ધામ સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાહીન જેહી પરલોક સંવારા, પાહીન જેહી પર લોક સવાર.
બાપ, ચોર્યાસી લાખ યોનીમાં જીવ ફરે પછી માનવ દેહ મળે છે. શિવપુરાણમાં, શિવપુરાણની અંદર કૈલાસ સુધી પહોંચવા માટે અને કૈલાસમાં સ્નાન માનસરોવરમાં કરવા માટે ત્રણ સૂત્રો પહેલા આપ્યા છે. એક તો દેહ, પછી સત્સંગ. કોઈ યોનીમાં સત્સંગ નથી થતો. આ ત્રણ સમજવી આપણે, પછી જ કૈલાસમાં માનસરોવરની અંદર આને સ્નાન કરવા મળે છે. ત્યાં સુધી એક માનવ દેહ, એટલે માનવ દેહની કિંમત શું છે? જે જીવ બાપુ આખી ઉંમર જતી રહે, આખી ઉંમર જતી રહે અને એના શરીરની, અને એના દેહની, અને એના કર્મની, અને એના મોક્ષની વાતની જરા પણ ચિંતા નથી હોતી. માત્ર માત્ર એવા જીવ જોઈએ ત્યારે આપણને દુઃખ થાય કે જેમ કૂતરાના મગજમાં જીવડા પડ્યા હોય ને કૂતરું ક્યાંય એક મિનિટ જપીને બેસે નહીં, જ્યાં ત્યાં માથા જ ભટકાડે, જ્યાં ત્યાં માથા જ ભટકાડે. કારણ કે એની અંદર કામ, ક્રોધ, મદ, લોભના જે કીડા છે એના મગજને ખા ખા કરતા હોય, ખા ખા, એને જપીને બેસવા ના દે. તમે રામ બોલો તો રામ ના બોલે, માથું ખાલી આમ ઊંચું કરે. એવા જીવ જો આપણને એમ થાય કે આની પાછળ કેટલી મહેનત કરશું તો આ રામ બોલશે. અરે પ્રભુ, આ માનવ દેહ મળ્યો છે, એને રામ બોલાવવા માટે પ્રયત્ન કરવો પડે. રામ બોલાવવા માટે કે ભલામણ આપણે કોઈ એમ કહેવી કે ઓમ નમઃ શિવાય તો માથું ઊંચું કરે. આપણે કહેવી કે સીતારામ, પણ સીતારામ બોલે નહીં. ત્યારે આપણને એમ થાય કે હજુ આને કેટલા અવતાર લેવા પડશે. જો જીવ રામ નામ નથી બોલી શકતો, ઓમ નમઃ શિવાય નથી બોલી શકતો, તો આ પિંડમાં, કારણ કે કોઈ યોનીમાં સત્સંગ નથી, ચકલા ચકલી કોઈ સત્સંગ નથી કરતા, કાગડા કોઈ સત્સંગ, કોઈ પશુ પક્ષીની યોનીમાં તમે જોઈ લો, જાનવરોની યોનીમાં જોઈ લો, માત્ર માત્ર માનવ દેહમાં, આજ યોનિમાં આપણને ભગવાનનું નામ આપણે લઈ શકીએ છીએ અને ભગવાનના દર્શન સુધીની યાત્રા આ દેહ થકી કરી શકીએ છીએ. બાકી કોઈ યોનિમાં આપણને ભગવાને ખૂબ જ સરસ મજાનો એક મોટો આશીર્વાદ આપ્યો છે કે આપણે આપણા દુઃખને ભૂલી જઈએ છીએ. આ ઉપકાર છે મોટા મોટો ભોળાનાથ.